એક સમયે કચ્છ પ્રદેશના ગામ દહીસરાના કચરા ભગત પોતાના ઘેરથી પોતાના સંબંધીને ઘેર કોઈક આમંત્રણ હતું તેથી તેને ગામ જમવા ગયા હતા. ત્યારે તેના સંબંધીમાં કોઈક અસુરે પ્રવેશ કરીને જમવા સમયે અન્નની થાળીમાં ઝેર નંખાવીને જમવા માટે થાળી કરાવી હતી. ત્યારે શ્રીજી મહારાજે પોતાના ભક્તની રક્ષા કરવા સારું અંતર્યામી રૂપે તેના સંબંધીમાં પ્રવેશ કરીને વિષ નાખેલ અન્નની થાળી બીજા તેના કુસંગી સંબંધી પાસે જમવા બેઠા હતા તેની આગળ મુકાવી. ત્યારે તે વળી અસુરે તેના સંબંધીમાં પ્રવેશ કરીને અન્નની થાળી કચરા ભગત આગળ મેલી. જમતી વેળા પંગતમાં બેઠા કચરા ભગતે શ્રીહરિને સંભારીને એક કળિયો એક કોળિયો મુખમાં મૂકીને જમ્યા કે તરત જ શ્રીજી મહારાજે અંતર્યામી રૂપે કચરા ભગતમાં પ્રવેશ કરીને જ્ઞાન સ્મૃતિ મૂકી. તેથી તેમને સ્મૃતિ થઈ આવી જે આ અન્નમાં તો ઝેર નાખ્યું છે. એટલે તત્કાળ કચરો ભગત પાણીનો કોગળો કરીને ઉઠ્યા અને ત્યાંથી તુરત જ ચાલી નિસર્યા અને તે જ ગામમાં પોતાના સંબંધીને ઘેર ગયા. ત્યાં જળ પીને પોતાની પૂજા વગેરે સામાન ત્યાં પડ્યો હતો તેને લઈને પોતાને ઘેર ચાલ્યા અને માર્ગમાં ગાઉ એક ગયા ત્યારે ઝેર ચડ્યું અને લેરી આવી તે પૃથ્વી ઉપર મૂર્છિત થઈને પડી ગયા. તે વખતે સાથે કોઈ માણસ પણ ન હતું. ત્યારે શ્રીજી મહારાજ દિવ્ય સ્વરૂપે આવીને કચરા ભગતને ઉઠાડ્યા. ત્યારે ઉઠીને માર્ગે ચાલ્યા. તે ચાલતા ચાલતા બે ગાઉ ગયા ત્યારે વળી પાછી ઝેરની મૂર્છા આવી તે ફરીવાર પૃથ્વી ઉપર પડી ગયા અને મૂર્છા થઈ. તે સમયે પાછા મહારાજ આવીને તેને ઉઠાડીને પાછા જગાડ્યા. ત્યારે ત્યાંથી વળી ફરીને સ્વસ્થ થઈને ચાલ્યા. તે પોતાના ગામ દહીસરામાં પોતાના ઘેર સુખેથી પહોંચ્યા. શ્રીહરિએ એમની રક્ષા કરતા એમનો દેહ આયુષ્ય પર્યંત સુખેથી રહ્યો. એવી રીતે ગામ દહીસરાના કચરા ભગતની અસુરે આપેલા ઝેરથી શ્રીહરિએ રક્ષા કરી. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખસાગર અધ્યાય બાણુંમાંથી.